અંકલેશ્વરમાં શાકભાજીનો વેપાર કરતા પુત્રની પેટની પીડા દૂર કરવા દશામાની આડમાં વિધિના નામે ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ પડાવનાર પુષ્પાની ધરપકડ. અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળ ખાતે રહેતા ત્રેવીસ વર્ષીય રોહન વસાવા ત્રણ રસ્તા માર્કેટ ખાતે શાકભાજીનો વેપાર કરે છે. યુવાનની માતા જ્યોત્સનાબેન નવા બોરભાઠા ખાતે રહેતા પુષ્પાબેન કિરીટ વસાવાને છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી ઓળખે છે. પુષ્પાબેનને દશામાં આવતા હોય રોહનનો પરિવાર અવારનવાર તેના ઘરે નવા બોરભાઠા ખાતે જતા હતા. શાકભાજીના વેપારીને એક મહિનાથી પેટમાં દુખાવો થતો હોય ગત ત્રેવીસ માર્ચે તેની બહેન અને માસી સાથે પુષ્પાબહેનના ઘરે ગયા હતા, ત્યારે આ મહિલાએ મંદિરે પગે લાગી બીજા દિવસે આવવા કહ્યું હતું. જે બાદ યુવાન પોતાની માતા, બહેન અને ભાઈ સાથે પુષ્પાબહેનના ઘરે ગયા હતા, જ્યાં તેઓ બેસતા આ ઢોંગી મહિલા યુવાનને પહેરેલી સોનાની ચેઇનમાં કોઈએ મેલી વિદ્યા કરી હોવાનું કહી કઢાવી દશામા પાસે મૂકી દીધી. બીજા દિવસે બીજી ચેઇન, ત્યારબાદ સોનાની એક બાદ એક પાંચ વીંટી લઈ લીધી હતી. એટલું જ નહીં, નીલમ ફર્નિચરમાંથી રૂપિયા પંદર હજારનો બેડ બજાજ ફાઇનાન્સ કાર્ડ ઉપર લઈ રોકડા વીસ હજાર પણ વિધિના નામે વિશ્વાસમાં લઈ પડાવી લીધા હતા. બાદમાં યુવાનને પોતે અંધશ્રદ્ધામાં છેતરાયો હોવાની જાણ થતાં અંતે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ચાર પોઈન્ટ ચુમ્માળીસ લાખની મેલી વિદ્યાના નામે ઠગાઈ અંગે ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વર પોલીસે દશામાના નામે લૂંટનાર પુષ્પાની ધરપકડ કરી છે.